અંજાર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના સન્માનના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માનના કાર્યક્રમમાં ચેમ્બરની સાથે વીસ જેટલી સંસ્થાઓ પણ જોડાઈ હતી. હવે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કચ્છી મંત્રી રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના અભિવાદનના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેમ્બરના પ્રમુખ રશ્મિભાઈ પંડ્યા અને માનદ મંત્રી વસંત કોડરાણીના નેતૃત્વ હેઠળ શહેરની અલગ અલગ વીસ જેટલી વેપારી સંસ્થાઓ દ્વારા માનવ હોટલ ખાતે નવનિયુક્ત કચ્છી રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું સન્માન માટેનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, શહેર ભાજપના પ્રમુખ હિતેશ વ્યાસ સહિત શહેરના અલગ અલગ વીસ જેટલા વેપારી મંડળના પ્રમુખો ઉપસ્થિત હતા. કાર્યક્રમનું સંચાલન સંજય પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે પોતાના સન્માનનો પ્રતિભાવ આપતા ત્રિકમભાઈએ જણાવ્યું હતું કે રાજકીય ક્ષેત્ર એ સેવાનું માધ્યમ છે. સેવાનું એક વિશેષ માધ્યમ હોવાના નાતે વધુને વધુ લોકોની સેવા કરી અને છેવાડે વસતા લોકોની સેવા થાય તેવા હેતુ રાજકારણમાં રહેલા છે અને એ પ્રસ્થાપિત થાય એ રાજકીય આગેવાનો માટે ખૂબ આવશ્યક હોતું હોય છે. ચેમ્બરે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું તે માટે તેમના તમામ પદાધિકારીઓને ત્રિકમભાઈ છાંગાએ અભિનંદન પાઠવ્યા હતા.
ધન્યવાદ. આજની આ પારિવારિક બેઠકમાં અંજાર ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ વિવિધ પ્રકારના પંદરથી સત્તર સંગઠનો દ્વારા હું સન્માન તો નહીં કહું, પરંતુ સમૂહ ચિંતન અને નગરના વિકાસની વર્તમાન સ્થિતિ અને આવતા દિવસોમાં નગરને વિકાસના નવા આયામો તરફ લઈ જવા માટે નાગરિક તરીકે આપણે શું કરી શકીએ એવા પ્રકારના ભાવ સાથે જુદા જુદા વેપારી સંગઠનોના પ્રતિનિધિઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ માનનીય રશ્મિનભાઈ પંડ્યા, શહેરના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકા પરિષદના ઉપપ્રમુખ રાજ્યના શ્રી વસંતભાઈ કોડરાણી, નગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી વૈભવભાઈ કોડરાણી, શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠનના ભાઈ હિતેનભાઈ વ્યાસ, વિવિધ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વેપારી મિત્રો દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ કાર્યક્રમમાં રાજ્ય સરકારના આભારની સાથે સાથે આવતા દિવસોમાં નગરના વિકાસ માટે નાગરિક તરીકે આપણે શું ભૂમિકા ભજવી શકીએ એવા ચિંતન સાથે, એવા ભાવ સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રત્યે એમના કામોને લઈને જે રીતે નગરના વેપારી દ્વારા કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી અને સૌ સાથે મળીને ખૂબ સુંદર મજાના માહોલમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો.